પેટમાં અતિશય ગેસ ભરાવો, પેટ ખૂબ જ ભારે લાગવું, ગેસના નીચેથી પાસ થાય ને ઉપરથી પાસ થાય, ખૂબ જ રીતે પેટ ફુગ્ગાની જેમ ફૂલાઈ જાય, ગેસ એટલો બધો ભરાઈ જાય કે ખૂબ જ બેચેની રહે, હંમેશા પેટમાં જ ધ્યાન રહે, કામ કરવાનો જરાય ઉત્સાહ ન લાગે, થાક લાગે, નબળાઈ લાગે અને બેચેની જેવું અનુભવાય. મિત્રો, આ પ્રકારના ગેસને દૂર કરવા માટે આપણે ઘણી બધી દવાઓ કરતા હોઈએ, પણ જો આ 12 વસ્તુ તમે ખોરાકમાં સતત લેશો તો તમારો આ ગેસ ક્યારે નહીં મટે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે એવી કઈ 12 વસ્તુ છે કે જે તમે ખોરાકમાં લ્યો છો તો તમને ગેસ સતત બન્યા જ રાખશે ને મટશે નહીં. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો આપ કોઈપણ રોગથી પરેશાન છો અને વિચારતા હો કે આયુર્વેદ દવાથી મને સારું થશે કે નહીં થાય, તો અમારી આ ચેનલ કે પેજના બધા જ વિડીયો એકવાર જોઈ લો. તમને એવા હજારો દર્દીના વિડીયો મળશે કે જેમણે આયુર્વેદ સારવારથી સાજા થયેલા છે. એમના વિડીયો જોઈને કદાચ તમારું મન પણ એ માનશે કે આયુર્વેદ દવાથી સાજા થઈ શકાશે. કોઈપણ રોગની આયુર્વેદ સારવાર માટે તમે અમારો પર સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. મિત્રો, પેટમાં ગેસ ભરાવો આયુર્વેદમાં એને આધમાન નામનો રોગ કહેવામાં આવે છે. આધમાન એટલે શું? પેટ જે છે એ ફુગાની જેમ ફૂલાઈ જવું. આ મોટે ભાગે પેટમાં વાયુ ભરાવાને કારણે થતું હોય છે અને આયુર્વેદ અનુસાર આ રોગનું મુખ્ય કારણ છે અગ્નિમાંદ્ય. એટલે કે જો તમારી પાચન શક્તિ ઓછી છે તો તમે જે ખોરાક ખાશો એ પૂરતો પચશે નહીં. અપચેલો ખોરાક વાયુ, પિત્ત, કફ ત્રણેયને વધારે છે અને જો એમાં પણ તમે વાયુકારક વસ્તુ વધારે ખાધી હશે અથવા તો તમારી પ્રકૃતિ વાયુની હશે તો તમારું પેટ વાયુથી ખૂબ જ ફૂલાઈ જશે અને આ અપચાને આધમાન કહેવામાં આવે છે. આ રોગ કેટલીક વખત એટલો બધો ભયંકર થઈ જાય છે કે અનેક રોગોનું કારણ પણ બને છે. તમારા શરીરમાં ચામડીના રોગો હોય, હૃદયના રોગો હોય, બીપી હોય, ડાયાબિટીસ હોય કે કોલેસ્ટ્રોલ હોય, એ બધા જ રોગના મૂળમાં ક્યાંક ને ક્યાંક વાયુ સ્વરૂપે આ રોગ રહેલો છે. એટલે આજના વિડીયોમાં અમુક વાત ડિસ્કસ કરવી ખૂબ જ જરૂરી છે. શા માટે? લોકો એવું માનતા હોય છે કે પાચન શક્તિ સારી છે એટલે હું કંઈ પણ ખાઈ શકીશ. ના, એવું નથી. અમુક પ્રકારના ખોરાક એવા છે કે પાચન સારું હોવા છતાં પણ ગેસ કરે છે. કેવા લોકોમાં? કે જે લોકોની વાયુની પ્રકૃતિ છે. અમુક લોકો જે છે એ રૂટીનમાં તો સારું હોય, પણ અમુક ખાસ ખોરાક ખાવાથી તરત એને ગેસ થઈ જતો હોય છે અને એ લોકો એ માર્ક નથી કરી શકતા કે કયો ખોરાક મને ગેસ કરે છે. એવા લોકો માટે પણ આ વિડીયો ખૂબ જ જરૂરી છે. આ વિડીયોમાં આયુર્વેદના અલગ અલગ સંહિતા ગ્રંથોમાં બતાવેલા પ્રમાણના આધારે મેં 12 એવી વસ્તુઓ કે વાનગીઓ નક્કી કરી છે કે જેનું સેવન કરવાથી કોઈને કોઈ રીતે શરીરમાં ગેસ એટલે કે પેટમાં ગેસ વધી જાય છે. આ બધા જ દ્રવ્યો આયુર્વેદમાં કહ્યા અનુસાર વિષ્ટંભી એટલે કે પેટને ફૂલાવનારા અને વાયુ કરીને પચનારા છે, એટલે એને વિષ્ટંભી કહેવામાં આવે છે. આ 12 અલગ અલગ વાનગીઓમાંથી જો તમે પણ કોઈ ખોરાકમાં એવી વાનગી લો છો તો ખાસ ચેક કરો કે આ વાનગી ખાવાથી મને ગેસ તો નથી થતો ને.
તો એને બંધ કરો તો તમારા પૈસા પણ બચશે અને દવા ઓછી લેવી પડશે. આમાંથી સૌથી પહેલો વસ્તુ છે ફણગાવેલા કઠોળ એટલે કે સ્પ્રાઉટ્સ. મિત્રો, આજકાલ હજારો વિડીયો એવા છે કે જે લોકો એવી પ્રેરણા આપે છે કે તમે પ્રોટીન લ્યો, પ્રોટીનમાં ફણગાવેલા કઠોળ ખૂબ સારા છે, તમારા માટે ખૂબ જ બેસ્ટ છે, અનેક પ્રકારની પોષક તત્વો પૂરા પાડે છે. પણ હકીકત શું છે? આયુર્વેદમાં એને વિરુદ્ધ ધાન્ય કહેવામાં આવે છે. વિરુદ્ધ એટલે કે અંકુરિત કરેલું ધાન્ય. હવે આ પ્રકારના ધાન્યને જો તમે લ્યો છો તો એ પચવામાં અતિશય ભારે હોવાને કારણે, ઠંડા હોવાને કારણે પાચનને બગાડે છે અને વાયુકારક છે. આ પ્રકારનું કઠોળ કોણ લઈ શકે છે? ફણગાવેલા કઠોળ મોટે ભાગે એવા વ્યક્તિઓ માટે ખૂબ સારા છે કે જે લોકો અતિશય પ્રમાણમાં મહેનત કરે છે. પણ છતાં પણ આયુર્વેદમાં એવું નથી કીધું કે એને રોજ લેવા જોઈએ. રોજ તો વિરુદ્ધ ધાન્ય ન લેવું જોઈએ એવું ચરક સંહિતાના માત્રાશીતિ અધ્યાયમાં સ્પષ્ટ લખેલું છે. મહર્ષિ ચરક જણાવે છે કે વિરુઢમ એટલે કે જે વિરુદ્ધ ધાન્ય છે એને રોજ ઉપયોગ ક્યારે ન કરવો જોઈએ. એટલે જે લોકો પોતાના ખોરાકમાં નિયમિત રૂપથી અંકુરિત કઠોળ લેતા હોય એ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. કદાચ આ તમારા માટે ગેસનું કારણ બની શકે છે. બીજા નંબરે છે કાચા શાકભાજી. મિત્રો, આપણે હર હંમેશ એવું જ માનવીએ છીએ કે સલાડ ખાવું શરીર માટે ખૂબ જ ઉપયોગી છે અને એના માટે અનેક વિડીયો તમે જોયેલા હશે. સાચી વાત તો એવી છે, આયુર્વેદમાં શાકને નિંદિત ગણવામાં આવ્યા છે. જો તમે શાક ખાઓ છો તો બની શકે કે તમે તમારું આયુષ્ય પણ ઓછું કરો છો, કારણ કે આયુર્વેદમાં સ્પષ્ટ લખેલું છે અશાક ભૂખ, જે લોકો શાક ખાતા નથી એ લોકો સ્વસ્થ રહે છે. પણ આ જ સમયે આપણા મગજમાં પ્રશ્ન થાય કે શું શાક ખાવા જ નહીં? ના, શાક તરીકે અહીંયા પત્ર શાક એટલે કે પાંદડાવાળા શાકભાજી અમુક રીતે કહેલા છે, કાચા શાકભાજી કહેલા છે. શાકભાજીને પકાવીને સરસ રીતે ઘી અને તેલમાં વઘાર કરીને લેવાનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. એટલે કે ફળ રૂપે બનતા શાકભાજી દૂધી, તુરિયા, ગલકા, કિસોડા, કારેલા, કંકોડા, સરગવો, આ બધા જ જે ફળ રૂપે બનતા શાકભાજી છે એનો ઉપયોગ તમે તમારી પ્રકૃતિ અનુસાર કરી શકો છો, પણ એને ગાયના ઘી અથવા તો તલના તેલમાં ખૂબ સરસ રીતે વઘારીને લેવા જોઈએ. પણ વાત અહીંયા થાય છે કાચા શાકભાજીની, કે જે આપણે સલાડના સ્વરૂપે વધુ પ્રમાણમાં લઈએ છીએ. મોટે ભાગે લોકોમાં ફેશન છે કે જમ્યાથી પહેલાં થાળી ભરીને સલાડ જમશે અને પછી ભોજન લેશે. પણ યાદ રાખો, આ બધી જ વસ્તુ વાયુકારક છે. જે લોકોની પ્રકૃતિ વાયુની છે એ લોકો માટે આ ખૂબ જ વાયુકારક હોવાને કારણે પેટને ફૂલાવી દેશે અને વાયુ ભરી દેશે. એટલે કાચા શાકભાજીની જગ્યાએ તમારે વઘારેલા શાકનો ઉપયોગ કરવો જોઈએ. ત્રીજી અને ખૂબ જ અગત્યની વસ્તુ છે બેકરીની પ્રોડક્ટ્સ. ટોસ્ટ, બ્રેડ, પાઉં, બિસ્કિટ, કેક, આ બધી જ વસ્તુઓ જે બેકરીમાં બને છે એમાં ખૂબ જ પ્રમાણમાં અલગ અલગ વસ્તુ વાપરવામાં આવે છે. જેમ કે એમાં મેંદો હોય છે, વનસ્પતિ ઘી હોય છે, ક્યારેક ક્યારેક દહીંનો ઉપયોગ થાય છે કે દૂધનો ઉપયોગ થાય છે, એમાં ફર્મેન્ટેશન કરવા માટે ઈસ્ટ અથવા તો બેક્ટેરિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધી જ પ્રક્રિયાઓને કારણે બેકરીની દરેક પ્રોડક્ટ્સ જે છે એ પચવામાં ભારે તો હોય જ છે, પણ સાથે સાથે અનેક રોગો કરનારી વિરુદ્ધ આહારથી ભરેલી પણ હોય છે. એટલે જે લોકો બેકરીની પ્રોડક્ટ્સ નિયમિત રૂપથી ખાતા હોય છે તો તમે જોજો એમને કબજિયાત અને ગેસનો પ્રોબ્લેમ હંમેશા રહેતો હોય છે. બેકરી પ્રોડક્ટ્સ માટે મેં ખાસ જોયું છે કે નાના બાળકોને જો બેકરી પ્રોડક્ટ્સ લાંબો સમય આપવામાં આવે તો એની ઇમ્યુનિટી લો થાય છે, એના પેટમાં કૃમિ વધી જાય છે. બેકરીની દરેક પ્રોડક્ટ્સ પેટમાં ગેસ જ કરતી હોય છે. એટલે જો તમારી પાચનશક્તિ નબળી છે અથવા તો તમારો વાયુની પ્રકૃતિ છે તો તમારે બેકરી પ્રોડક્ટ્સથી ખાસ બચવું જોઈએ. ચોથી વસ્તુ છે ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ. હા મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકો જે છે જમવાની સાથે ઠંડા પીણા લેતા હોય છે. જ્યારે આપણે બહાર હોટલમાં ભોજન કરીએ છીએ ત્યારે અલગ અલગ પ્રકારના કંપનીના ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ આપણે પીતા હોઈએ છીએ. આ બધી જ કોલ્ડ ડ્રિંક્સ એને એરેટેડ વોટર કહેવામાં આવે છે કે જેમાં એક પ્રકારે કાર્બન ડાયોક્સાઇડ ભરવામાં આવે છે. આ પ્રકારના એરેટેડ વોટર જો તમે લ્યો છો તો ટેમ્પરરી તો તમને એવું લાગે છે કે હાસ પેટમાં તો સારું લાગે છે, ગેસ પાસ થાય છે અથવા તો ઓડકાર વાતે ગેસ નીકળે છે, પણ હકીકતમાં એ પહેલેથી બનેલો ગેસ છે કે જે એરેટેડ વોટરને કારણે વધારે પ્રમાણમાં બને છે અને ઓડકારથી થોડોક બહાર નીકળે છે. પણ મોટે ભાગે આ એરેટેડ વોટર પેટમાં રહીને પેટને વધુ ફૂલાવે છે, ગેસને વધુ બનાવે છે, કારણ કે એમાં નેચરલી CO2 હોય છે કે જે પીવાની સાથે તમે અંદર લઈ લો છો. એટલે જો તમે કોલ્ડ ડ્રિંક્સ પીવાની આદત હોય તો ખાસ જુઓ, તમને ગેસ થઈ શકે છે, વધી પણ શકે છે. પાંચમી વસ્તુ છે સૂકો નાસ્તો. મિત્રો, આપણે ગુજરાતીઓ એટલે સૂકા નાસ્તાના શોખીન. ગાંઠિયા, ચવાણું, થેપલા, ખાખરો, આ બધી જ સૂકી વસ્તુઓ ઘણી ભાગે સૂકી હોવાને કારણે, વૃક્ષો હોવાને કારણે પેટમાં વાયુકારક સાબિત થાય છે. ઘણા બધા પેશન્ટ એવા આવે છે કે જે એમ કહે છે કે સાહેબ, અમે તો માત્ર ખાખરો ખાઈએ છીએ અથવા તો માત્ર મમરા ખાઈએ છીએ અથવા તો સેવ મમરા ખાઈએ છીએ, તો અમને ગેસ કેમ થતો હશે? પણ તમે ખાસ યાદ રાખો, આ પ્રકારની બધી જ વસ્તુઓ પચવામાં ખૂબ સૂકી હોવાને કારણે આયુર્વેદ અનુસાર વાયુ ઉત્પન્ન કરનારી છે, કારણ કે વૃક્ષતા એ વાયુનો ગુણ છે. જેટલી તમે સૂકી વસ્તુ વધારે ખાશો, સૂકો નાસ્તો વધારે લેશો, એટલો પેટમાં ગેસ વધારે બનશે. બીજું, મોટાભાગની આ પ્રકારના ફરસાણ એ ચણાના લોટમાંથી બનવાને કારણે ચણાના લોટ પણ ઘણા લોકોને ગેસ કરનારો સાબિત થાય છે, એટલે પેટમાં ગેસ અને કબજિયાત કરે છે. જો તમે સૂકો નાસ્તો ખાવ છો તો ચેક કરી લ્યો, તમને ગેસ છે અને સૂકો નાસ્તો બંને સાથે મળતા હોય છે તો સૂકો નાસ્તો બંધ કરવાની જરૂર ખાસ છે. છઠ્ઠી વસ્તુ છે આથાવાળી વસ્તુઓ, ફર્મેન્ટેડ ફૂડ. આ પ્રકારની આથાવાળી વસ્તુ ઢોકળા, જલેબી, હાંડવો, ઢોસા, ઇડલી, આ બધા જ આથાવાળી વસ્તુઓ જે છે એ કોઈને કોઈ રીતે પેટમાં ગેસ કરે છે, કારણ કે આયુર્વેદમાં કહેલું છે એ વિષ્ટંભી છે, વાયુ કરીને પચે છે. બીજું છે એ ગુરુ છે, એટલે કે પચવામાં ભારે છે અને વૃક્ષ હોવાને કારણે પાણી વધુ પ્રમાણમાં શોષી લે છે. આ બધી જ પ્રકારની આથાવાળી વસ્તુઓ પેટમાં ગયા પછી હંમેશાને માટે ગેસ જ કરે છે. એટલે જે લોકોનું પાચન ખૂબ સારું હોય એ લોકો જ આથાવાળી વસ્તુ પચાવી શકે છે. તમે પણ જો આથાવાળી વસ્તુ લેવા માગતા હો તો બે વસ્તુ ધ્યાન રાખો. પહેલું, ઓછા પ્રમાણમાં લ્યો. બીજું, જો અતિશય ગેસ છે તો એને ન લ્યો. અને ત્રીજું, એ લીધા પછી કોઈને કોઈ પાચન દ્રવ્ય જરૂર લઈ લો, જેમ કે જીરુંવાળું પાણી છે, લીંબુ પાણી છે, એવું કાંઈ પણ વસ્તુ લ્યો કે જેથી તમને ઝડપથી પચી જાય. સાતમી વસ્તુ છે સિંગ, ચણા, વટાણા. મિત્રો, મગ સિવાયના દરેક પ્રકારના કઠોળ હંમેશા ગેસ કરતા હોય છે, પણ ખાસ કરીને આપણા ગુજરાતીઓમાં સિંગ, ચણા, વટાણા ખાવાનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. વાલ, સિંગ, ચણા, વટાણા, પાપડી આ બધી પ્રકારના કઠોળ અતિશય પ્રમાણમાં ગેસ કરે છે, કારણ કે એને વિષ્ટંભી કયા છે અને ગુરુ કયા છે, પચવામાં ભારે છે, ગેસ કરીને પચે છે. એટલે જો તમે કઠોળનું સેવન વધારે કરતા હો તો એ તમને ગેસ કરી શકે છે. આઠમી વસ્તુ છે આઈસ્ક્રીમ. તમને સાંભળીને પણ આશ્ચર્ય થશે કે સાહેબ, આઈસ્ક્રીમ ખાવાથી ગેસ થાય? હા મિત્રો, આઈસ્ક્રીમમાં શીતવીર્ય એટલે કે અતિશય ઠંડો ગુણ હોવાને કારણે ઘણા બધા લોકોને વાયુ પ્રકૃતિ હોય તો આઈસ્ક્રીમ તરત જ ગેસ કરી શકે છે. ઘણા બધા લોકોની પાચનશક્તિ નબળી હોવાને કારણે આઈસ્ક્રીમમાં દૂધ કે ક્રીમ કે મલાઈ આવતી હોવાને કારણે પણ ગેસ થઈને ઓછું પાચન થવાથી પણ પ્રોબ્લેમ થાય છે, પેટ ફૂલાઈ જાય છે. એટલે જો તમે આઈસ્ક્રીમ ખાવા ઈચ્છતા હો તો એક વસ્તુ છે કે ખોરાકની સાથે ક્યારેય ન લ્યો. બીજું, ખૂબ જ સરસ ગરમીની સિઝનમાં લ્યો. ત્રીજું કે જ્યારે એકદમ સરસ ભૂખ લાગી હોય ત્યારે જ આ પ્રકારના આઈસ્ક્રીમ કે ડેઝર્ટનું સેવન કરવું જોઈએ. મોટે ભાગે આપણે એને જમ્યા પછી લઈએ છીએ, ડેઝર્ટ તરીકે લઈએ છીએ, જે ખરેખર વધુ પ્રમાણમાં ગેસ કરનારી વસ્તુ છે. નવમી વસ્તુ છે બટેટા. બટેટા જે છે એ અતિશય નિંદનીય ગણવામાં આવે છે આયુર્વેદમાં. આયુર્વેદમાં કહ્યું છે કંદાનામ આલુક, એટલે કે કંદ શાકમાં જે કંદમૂળ રૂપે જે શાક બને છે એમાં સુરણ સૌથી શ્રેષ્ઠ છે, બટેકા સૌથી નિકૃષ્ટ છે. નિકૃષ્ટ શા માટે કયા છે? કારણ કે બટેકા વિષ્ટંભી છે, અતિશય પ્રમાણમાં ગેસ કરે છે. ઘણા લોકોને એવી આદત હોય છે કે શાકમાં બટેટા તો જોઈએ જ, કોઈને કોઈ રૂપે બટેટાનું શાક ખાય છે અને ઘણા લોકો તો બટેટા સિવાય કોઈ શાક ખાતા જ નથી હોતા. આવા બધા વ્યક્તિઓને ખાસ જોવામાં આવે છે કે એને પેટમાં ખૂબ જ ગેસ રહે છે અને ગેસ પાછું કોઈને કોઈ અંગોમાં પણ ભરાઈ રહે છે. બટેકા વધારે ખાવ તો ઘણી વખતે કમર વધારે દુખી શકે છે, પેટ પણ દુખી શકે છે, માથું અને છાતી પણ દુખી શકે છે. એટલે જો તમે નિયમિત રૂપથી બટેટાનું વધુ પ્રમાણમાં સેવન કરો છો તો તમને ગેસ થઈ શકે છે. દસમી વસ્તુ છે ખીચડી. ઘણા બધા લોકો એવું કહે છે કે સાહેબ, ખીચડી તો અતિશય હલકો ખોરાક છે, માંદાનો ખોરાક છે, તમે ખીચડીને પણ કહેવો છો કે ગેસ કરે છે. હા મિત્રો, જે લોકોની વાયુની પ્રકૃતિ છે, પાચન ખૂબ ઓછું છે, એ વ્યક્તિઓને ખીચડી ગેસ કરી શકે છે, સ્પષ્ટ છે. અને ઘણા બધા પેશન્ટ આવીને પણ એવું કહે છે કે સાહેબ, ખીચડી ખાવ એટલે મને ગેસ થઈ જાય છે. એનું કારણ બહુ સ્પષ્ટ છે. આયુર્વેદમાં ખીચડીને કૃશરા કહ્યું છે. કૃશરા ગુરુ એટલે કે પચવામાં ભારે છે, વિષ્ટંભી એટલે કે ગેસ કરીને પચે એવું કહેલી છે. પણ હા, ખીચડી જે તે સમયે બનાવવામાં આવતી ત્યારે એ મોટે ભાગે હાથ છડેલા ચોખામાંથી, હાથ છડેલી મગની દાળમાંથી બનાવવામાં આવતી હતી. ચૂલા ઉપર ખુલ્લા વાસણમાં પકાવવામાં આવતી. ધીરે ધીરે ખીચડી ચડી જાય, પછી એને ઢાંકી દેવામાં આવે એટલે અંદર ને અંદર સીજે અને એ એકદમ દાણે દાણો ખૂબ સરસ ચડી ગયો હોય એવી ખીચડી જે છે એ ખૂબ સરસ રીતે પચવામાં હલકી કહી શકાય. પણ આ પ્રકારની સિવાયની જે અત્યારે બનાવવામાં આવે છે પોલિશ્ડ રાઈસમાંથી, પોલિશ મગની દાળમાંથી ખીચડી બને છે, ઉપરાંત કુકરમાં રાંધવામાં આવે છે, એટલે એ ખીચડી હંમેશા ગેસકારક બને છે. એટલે ઘણા બધા લોકોને હું ખોરાકમાં પણ ખીચડી બંધ કરવાનો આગ્રહ એટલે જ રાખું છું, કારણ કે એ ગેસ કરે છે. 11મી વસ્તુ છે સોપારી. મિત્રો, બધા જ વ્યક્તિ જે છે એ માને છે કે સોપારી, પાન મસાલા, માવા પાચનને બગાડે છે, પણ એ બંધ નથી કરતા. સોપારી જે છે એ તુરી કહી છે, એટલે કે કષાય રસ પ્રધાન કહી છે. ગુરુ એટલે કે અતિશય પ્રમાણમાં પચવામાં ભારે છે. તમને અનુભવ હશે કે જ્યારે તમે ડાયરેક્ટ ઘણા લોકો સોપારી ખાતા હો તો ડચુરા જેવું થઈ જાય છે અથવા તો છાતીમાં જે છે ભારે પણ અનુભવાય છે. એનું મુખ્ય કારણ છે કષાય રસ એટલે કે તુરાશ. સોપારીની તુરાશ જે છે એ તરત જ ગેસ કરે છે અને છાતીમાં ભારે પણ ઉત્પન્ન કરે છે. જે લોકો નિયમિત રૂપથી કોઈને કોઈ રીતે સોપારીનું વ્યસનમાં સેવન કરતા હોય કે અલગ રીતે સેવન કરતા હોય એ લોકોને પેટમાં ગેસ થવાના ચાન્સીસ ખૂબ જ રહેલા છે. એટલે જો તમે સોપારી નિયમિત રૂપે સેવન કરો છો તો અને તમને ગેસ થાય છે તો સૌથી પહેલાં સોપારી બંધ કરો. 12મી વસ્તુ છે વાસી ખોરાક. આ એક એવી વસ્તુ છે કે જે ગૃહિણીઓને ધ્યાનમાં આવતી નથી હોતી. ઘણી બધી ગૃહિણીઓ વાસી ખોરાક ખાવુંને બહુ સહજ રીતે લે છે. રાત્રે બનાવેલી ખીચડી સવારે ખાવી, રાત્રે બનાવેલી રોટલી ભાખરી સવારે ગરમ કરીને લેવી, રાત્રે બનાવેલી રોટલી સવારે વઘારીને ખાવી, આ બધી જ વસ્તુઓને આપણે સાવ સહજ ગણીએ છીએ અને પૈસાની બચતમાં માનીએ છીએ કે કરકસરમાં માનીએ છીએ. પણ શું તમે જાણો છો કે આ રીતે તમે જે પૈસા વાસી ખોરાક ખાઈને બચાવશો એ ડૉક્ટરને આપવા જ પડશે, કારણ કે વાસી ખોરાકમાં ધીરે ધીરે આથો આવી જાય છે. એને આયુર્વેદમાં પરિશુદ્ધ આહાર કહ્યું છે. એ ખાવાથી લોહીનો બગાડ થાય છે, શરીરમાં વા બને છે અને પેટમાં પણ ખૂબ ગેસ બને છે. એટલે જે લોકોને બપોરનું ભોજન રાત્રે, રાતનું ભોજન સવારે ખાવાની આદત હોય તો યાદ રાખો, એ ખૂબ પ્રમાણમાં ગેસ કરનારું છે અને તમને હેરાનગતિ કરાવશે. એટલે વાસી ખોરાક પણ જે છે એ લેવો અનેક પ્રકારના રોગોને આમંત્રણ આપવા બરાબર છે. એટલે મારી ગૃહિણીઓને નમ્ર વિનંતી છે કે કોઈપણ પ્રકારનો વાસી ખોરાક કૂતરાઓને આપી દો, પણ ઘરે ન જમો. હવે જ્યારે આ બધી જ વસ્તુ હું કહેતો હોઉં છું ત્યારે ઘણા બધા લોકો આમાંથી એવા કહેશે મને કે સાહેબ, હું તો ખીચડી રોજ ખાઉં છું, મને કાંઈ નથી થતું, હું તો આઈસ્ક્રીમ લઉં છું, મને કાંઈ નથી થતું, હું તો બેકરીની વસ્તુ ખાઉં છું તોય મને કાંઈ નથી થતું. પણ મિત્રો, આ 12 વસ્તુમાંથી કોઈ પણ એવી વસ્તુ હશે કે જે તમને નહીં પચતી હોય અને તમને ગેસ કરતી હશે. એટલે બધી જ બારે બાર વસ્તુ તમને ગેસ કરશે એવું જરૂરી નથી. બીજી અગત્યની વાત કે ઘણા બધા લોકો બારે બાર વસ્તુ ખાતા છે તો એને ગેસ નહીં થતો હોય, તો એના આયુર્વેદમાં કારણો પણ બતાવેલા છે. આયુર્વેદમાં કહ્યું છે કે ત્રણ અલગ અલગ કારણોથી તમને અમુક વસ્તુ ખાવા છતાં પણ ન નડતી હોય એના કારણો છે. પહેલું કારણ એમાં બતાવેલું છે પ્રકૃતિ. જો તમારી પિત્તની પ્રકૃતિ હોય કે કફની પ્રકૃતિ હોય અને તમારી પાચન શક્તિ ખૂબ સારી હોય તો તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગેસ ન કરે એવું બની શકે. બીજું સાત્મ્ય. સાત્મ્ય એટલે શું? કોઈપણ વસ્તુ તમને ક્રમશઃ ખાવાથી ધીરે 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 તમારા શરીરને માફક આવી ગઈ હોય તો પણ તમને ગેસ ન કરી શકે એવું પણ બને છે.
ત્રીજી વસ્તુ, જો તમારી પાચન શક્તિ ખૂબ જ સારી હોય, આયુર્વેદમાં કહ્યું છે દીપ્તાગ્ને ખરા આહારા કર્મનિત્યા મહોદરા યે નારા પ્રતિતાંશ અચિંત્ય નાવશ્યમ ગુરુ લાઘવમ. એટલે કે જે લોકોની પાચન શક્તિ ખૂબ જ સારી છે, જે લોકો સૂકો ખોરાક વધુ પ્રમાણમાં ખાવાવાળા છે, જે લોકો અતિશય પ્રમાણમાં પરિશ્રમ કરે છે, જે લોકો ખૂબ જ પ્રમાણમાં જે છે એ ખેતી કે શારીરિક શ્રમનું કામ કરતા હોય છે, આવા બધા જ વ્યક્તિઓની જઠરાગ્નિ એટલે કે પાચન શક્તિ ખૂબ જ સારી હોવાને કારણે એ લોકો માટે કઈ વસ્તુ ભારી છે, કઈ વસ્તુ હલકી છે, કઈ વસ્તુ ગેસ કરે છે, કઈ વસ્તુ ગેસ નથી કરતી, એ કાંઈ વિચારવાની જ જરૂર નથી, કારણ કે આવા લોકોને તો પથ્થર પણ પચી જાય છે. પણ મિત્રો, મોટાભાગના લોકોમાં આજકાલ પાચન શક્તિ પણ સારી નથી હોતી, વાયુ પ્રકૃતિના હોય છે અને એ લોકોને એવો ખોરાક માફક નથી જ આવતો. એટલે આ 12 વસ્તુઓ આપણે ચેક કરવી અને જો તમને ગેસ કરતી હોય તો એને તાત્કાલિક બંધ કરો. એમાં જ સલામતી છે, એમાં જ યોગ્ય છે. ગેસ કે દવાની ગોળીઓ ખાવા કરતાં જો તમે આ 12 વસ્તુઓને જોઈ અને એમણે ફેરફાર કરશો તો તમને દવાઓ ન લેવી પડે અને તમે ખૂબ સ્વસ્થ રહેશો. મારો આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરો, કારણ કે આપણા ગુજરાતમાં આ બધી જ વસ્તુ ખાવાનું ચલણ ખૂબ વધતું જાય છે અને જેને કારણે જે છે એ ગેસના દર્દીઓ પણ વધતા જાય છે. આશા રાખું છું આ માહિતી તમને ખૂબ ઉપયોગી લાગી હશે. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.